તો વાત કરીએ સમાચારની, તો જે સંકલિત નગરમાં દરરોજ પ્રદૂષિત પાણી આવે છે કે જ્યાં મક્તમપુરા વોર્ડમાં જે પાણી આવવાની ઘટના બને છે, ત્યારે દૂષિત પાણી જે છે એ આવવાની આ ઘટના બને છે કે ત્યારે કોર્પોરેશનના ગંદા પાણીથી પ્રજા હેરાન પરેશાન છે. અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં અમદાવાદમાં કોર્પોરેશનના ગંદા પાણીથી પ્રજા હેરાન પરેશાન થઈ છે, ત્યારે દૂષિત પાણી અને દુર્ગંધવાળું પાણી આવે છે, જ્યાં સંકલિત નગરમાં દરરોજ દૂષિત પાણી આવવાનો બનાવ બને છે. ત્યારે મક્તમપુરા વોર્ડમાં અધિકારીઓ અને કોર્પોરેટર ચૂપ છે કે જ્યાં પ્રજા ટેક્સના પૈસા ચૂકવે છે છતાં પણ તેઓને પ્રદૂષિત પાણી મળે છે. તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમદાવાદમાં કોર્પોરેશનના ગંદા પાણીથી પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. એક બાજુ જે કહી શકાય રોગચાળો વકરી રહ્યો છે, ચોમાસું ચાલી રહ્યું છે અને જ્યાં પાણીજન્ય રોગો છે એ ઉદ્ભવ થવાનો જે શક્યતા છે, જ્યાં પાણી જગ્યા પાણીજન્ય જે રોગો છે, પાણીજન્ય રોગ થવાની શક્યતા છે, ત્યારે કોર્પોરેશનના ગંદા પાણીથી પ્રજા હેરાન પરેશાન થઈ છે. પ્રદૂષિત પાણી અને દુર્ગંધવાળું પાણી આવે છે કે જ્યાં સંકલિત નગરમાં દરરોજ પ્રદૂષિત પાણી આવે છે, ત્યારે જે મક્તમપુરા વોર્ડના અધિકારી અને કોર્પોરેટર આ અંગે ચૂપ છે, ત્યારે પ્રજા ટેક્સના પૈસા ચૂકવે છે છતાં પ્રદૂષિત પાણી મળે છે.